બરોબર? એક પોસ્ટ જોઈ તમે કદાચ જોઈએ જ હશે, કેવું કહેવાય આપણે છાપાની અંદર આવ્યું કે જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયાનો આજે જન્મદિવસ, ગોંડલ યાર્ડના ચેરમેન તરીકે અને યાર્ડને એશિયાનું નંબર વન ડિજિટલ યાર્ડ, એશિયાનું પ્રથમ કેશલેસ યાર્ડ સહિત અનેક કામગીરી અનેક કામગીરીમાં મહત્વનું યોગદાન આપ્યું છે ભાઈ. બરોબર? મને ખૂચ્યું ક્યાં? બરોબર? આ જોજો પેઇડ પ્રમોશન તમે જોજો, બર્થડે ના પેડ. આ મને ખૂચ્યું ક્યાં? તો કે સૌરાષ્ટ્રની ચર્ચામાં રહેલી રાજકોટની લોકસભા બેઠક અને પોરબંદરની લોકસભા બેઠક ઉપર ભાજપાને જંગી લીડથી જીતાડવામાં સૌથી મોટો હાથ હોય ને તો આ ખદડા. આવું છાપાવાળાએ છાપ્યું છે, હું નથી કેતો, આ છાપું કે છે, જોજો. બરોબર? ઈ હું તમને સમજાવી દઉં કે આને કાર્યક્રમ કેવા કર્યા. એક વર્ષમાં મિત્રો કેટલો બદલાવ આવ્યો તમે જોજો. ગણેશ ગોંડલે આને બર્થડે વિશ કરતો ફોટો મૂક્યો, પણ આનું મોઢું નથી દેખાતું. આમ આમ ખંભે મળતા ને એવો, એટલી આનાથી નારાજગી થઈ ગઈ કે એને કોઈ ફોટો ન મૂક્યો. આ ભાઈએ રાજકોટની લોકસભાની પરસોત્તમ રૂપાલાવાળી સીટ જો એટલી બધી જંગી લીડથી જીતાડી હોય તો પરસોત્તમભાઈ રૂપાલાએ એને બર્થડે વિશ કરવો જોઈએ ને? એક પોસ્ટ નહીં. સી આર પાટીલ આને બર્થડે વિશ કરવો જોઈએ ને? એક પોસ્ટ નહીં. મનસુખ માંડવિયાની પોસ્ટ હોવી જોઈએ ને? મનસુખ માંડવિયાની પોસ્ટ નહીં. પોરબંદર લોકસભા ઓનલી ફોર કેને આને વિશ કર્યો? મુખ્યમંત્રીએ. અને મુખ્યમંત્રીમાં તો આવે ને ભાઈ, આ તો સંગઠનનો માણા હોય એટલે આપણે હું ગમે એમ કરીને આપણે એને તો રાખવો પડે. જયેશભાઈ મૂકી તો કારણ કે એ સંગઠનના લીધે એને મૂકવી પડે, મૂકી. બાકી આની પોસ્ટ એક પણ કેન્દ્રના કે ગુજરાત રાજ્યના કદાવર નેતા હોય આની પોસ્ટ મૂકી નથી. આટલી આ બધાની આનાથી કમ્પ્લીટ નારાજગી થઈ ગઈ છે. હાવ બધાય પાટલી પૂરી થઈ ગઈ. બરોબર? આને એક જ જણો છાવરે છે રાજકોટની અંદર, આપણે ધવલભાઈ દવે. એનું હું કાર્યક્રમ કરું છું, આવે છે તમ તારે. બહુ પાર્ટનરશીપ કરી ને, હા મૂકીશ નહીં તમ તારે. હા, ઈ તો હું બહાર લઈ આવ્યો. અત્યારે એક જ જણો છે, બાકી કોઈ આનો કોઈ ભાવે નથી પૂછતો, કોઈ ફોન નથી પડતો. હા, આનો આનો કાર્યક્રમ થઈ ગયો પૂરો. આજ બર્થડે ને દી આ ભાઈને હાર પહેરાવીને એના ફોલ્ડર આવે સન્માન બનમાન ને આન તેન બધું કર્યું. આટલું સન્માન તમારા બાપ દાદાનું તમારા મા બાપનું કર્યું હોત ને તો તમારે ન્યા ન જવું પડે એના સન્માન કરવા હાટું. તમારું ઘીરે બેઠા કામ થઈ જાય. આમે બેઠા કોઈ એમએલએ ને કોઈ એમપી ને કોઈને ફોન ન કરવો પડે, એમને કામ થાય. શું કામ? તમારી પાસે એવું બળ હોવું જોઈએ. ના, આ તો કે ક્યાં જવું? તો કે ઢોલરિયા પાસે. હાલો ઢોલરિયા પાસે. કારકિર્દીના મમરા બોલી ગયા ભૂકા. આ બર્થડે એનો ગયો ને જિંદગીનો, એ મારા નેતુડી તારા, નેતાજી તારા, નર્કમાંથી ઉતરાવી માન રે, આવો નેતા પાછો નહીં મળે રે લોલ. આવો નેતા પાટીદાર સમાજને નહીં મળે ને જોતોય નથી. હું તમને કાર્યક્રમ કહું, મનસુખ માંડવિયા જ્યારે આરોગ્ય મંત્રી હતા, આરોગ્ય મંત્રીમાંથી પોરબંદર લોકસભાની એને સીટ આવી, એને ટિકિટ આવી અને ભાવનગરથી આ અહીંયા પોરબંદર લોકસભામાં લડવા આવ્યા. અને હું વિરોધ કરતો હતો કે ભાઈ અમને સ્થાનિક નેતાઓને ટિકિટ આપો, જયેશ રાદડિયાને આપો કે પછી ગમે એ બીજા રમેશભાઈ ધડુકને આપો. આ બધાયનું અમે મુહિમ ચલાવી હતી કે ભાઈ બહારનો નેતા હું કામ અમારા ઘરનો મૂકીને. આ કાર્યક્રમ અમે દોઢ મહિનો આપ્યો, એમાં અમારી ઉપર કોઈ સિંગલ એફઆઈઆર નથી. અમને ખાલી પોરબંદર પોલીસ સ્ટેશન બોલાવ્યા હતા, નિવેદન લઈને જાવ દીધી. આને કહેવાય પાટીદાર સમાજનો કદાવર નેતા. તારી જેમ પાછળથી ઘા નથી કર્યા, તે પાછળથી ઘા કરીને આઠ કેસ નખાવ્યા, બરોબર? અને મનસુખભાઈ માંડવિયાને નો ખબર હોય તો કહી દઉં, મારી પાસે પ્રૂફ, પુરાવા, રેકોર્ડિંગ ને બધુંય છે. હા, મનસુખભાઈ માંડવિયાની ચૂંટણી વખતે ટિકિટ લેવા હાટુ સૌથી મોટી સોપારી આ આ આને આપી હતી, આને આ કદડાએ આપી હતી કે ભાઈ મારે એ કે સાંસદની ચૂંટણી લડવી છે. અને હું જયારે વિરોધ કરતો ને ત્યારે આપણે આની હારે કઈ વાંધો નતો, એટલે આવડાએ વાયા વાયા કેવરાવ્યું કે તમે બનિયાને કહો કે મારું નામ આકે, મારું નામ આકે. આ ઈ ભાઈ હતા. અને માંડવિયા સાહેબની લીડ ઘટાડી અને એની પાસેથી આરોગ્યનું દેશનું સૌથી મોટા મોટું ખાતું લઈ લીધું અને અત્યારે રમત ગમતનું ખાતું આપી દીધું. આમાં સૌથી મોટું યોગદાન આ કદડાનું. આ માંડવિયા સાહેબે મગજની અંદર રાખવું જોઈએ કે તમારી પીઠ પાછળ કોણ કોણ ખંજર. આ ગોરસ કાર્યાલય તમે એને દાડમના જ્યુસ પીવરાવો છો ને, આ જ્યુસ ઈ તમારા કાઢે છે. હા, એના પગથિયા મોટા કરે છે. કા માંડવિયા પાસે, મનસુખ માંડવિયા પાસેથી આરોગ્યનું ખાતું લેવડાવવામાં આવ્યું? નકર તો હારામાં હારું કામ હતું ને કોરોનાનું, નહોતું કે આમ તમે બધા કહેતા હતા કે આ એક નંબર હાલે છે. અને માંડવિયાની લીડ ઘટાડી હોય તો આ આ ભાઈ બંધે. હા, અને હારા કામ નથી કર્યા. આ તો જયેશ રાદડિયાના હિસાબે માંડવિયા સાહેબની જીતા અને જયેશ રાદડિયાના હિસાબે એટલી લીડ આવી. બાકી આ તમે શું કામ સમજો, આને નકરા ફાંકા જ માર્યા ધોરાજીમાં ઉપલેટાઓમાં જઈને નકરા ફાંકા માર્યા, બીજું કાંઈ કામ કર્યું જાવ ની કઈ ઉપલેટામાં ધોરાજીમાં દેખાણો નથી. એક એનો પાગ્યો છે ઓલો આંગણિયા વાળો વાગડિયા, એનો વારો હજી વાર છે. તમ તારે તમારા મારા ટાટિયા ભાંગવા હતા ને બધા, તારે એને અલ્પેશ ઢોલરિયા ગેંગ ને બધા વાર છે તમ તારે. તું ખમ, તારે એમએલએ બનવું છે ને હું તને એમએલએ બનાવીશ. તું જો હું બનાવું ને એમએલએ એ નેતા વીસ વર્ષ ટકે, આ યાદ રાખવું તમારે. હું તને બનાવી, તું શાંતિ રાખ તમ તારે, બરોબર? એટલે ઈ બધા કાર્ય ઈ તી પછી ધોરાજીમાં ગયા જ નથી. રોડ તૂટી ગયા, ગંદકી, પાણી, હજી પાણી ધોરાજીમાં નથી આવતું. આ ભામની નથી ગઈ.
આ સમાજે વિચારવાના છે. વાત આવી જાય રાજકોટ લોકસભાની. લોકસભામાં પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજનો મોરચો હતો, બરોબર ને? રૂપાલાભાઈ કઈક બોલી ગયા હતા વિડીયોની અંદર ને ભાઈ વ્યવસ્થિત હરગું હતું આ, અને એનું સમાધાન થયું જયરાજસિંહ જાડેજાના ફાર્મ હાઉસ, ઓલા આપણે ગણેશગઢમાં. ત્યાં સૌથી મોટી ક્ષત્રિય સમાજની મિટિંગ બોલાવવામાં આવી. ક્ષત્રિય સમાજને બધું કહેવામાં આવ્યું કે આમ છે, આમ છે, આમ છે, અને વ્યવસ્થિત રીતે માની ગયા અને બધું કમ્પ્લીટ થઈ ગયું અને રાજકોટ લોકસભાની સીટ જીતાડી હોય ક્ષત્રિય સમાજે. કોણે? કારણ કે ક્ષત્રિય સમાજ એ સમાધાન થયું હતું અને ભારતીય જનતા પાર્ટીનો એટલો ક્રેઝ હતો. ઢોલરિયા તારો નહીં. હમ એટલે તમે બધા એવું માનો છો કે ઢોલરિયાએ બાપુને કીધું ને બાપુ માની ગયા ને પછી રૂપાલા સાહેબનું સમાધાન થયું, તમે આવું બધું માનો છો? ના ના ના, આ બધાય આ બધાય તીખા મમરા, પીરા એકેય મમરા નહીં. આવા બધાય કાર્યક્રમો કર્યા. અને ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં કેટલા રૂપિયાના શાકભાજી વેચાણા એના વિડીયો બનાવાય ને, નકરા ઓલા ગેટ પાસે ઉભા રહીને આમ દસ હજારના બૂટ પહેરે છે. કેટલા? દસ હજારના. ટેમ્પો હાંકતો માણસ અત્યારે એપલ ના ઓલા ફોલ્ડ વાળા ફોન કરીને મોદીની ઓલી કેવી કેવાય ઓલી મનની વાત સુને આવડો, બોલો રોડ ઉપર ઉભો ઉભો મનની વાત સુને, મન કી બાત ઈ કે મોદી સાહેબને. તોય તારું આવું કાર્યક્રમ કહું તો ખરા, તું ઘીરે વયો જા, હજી કપડા ન ઉતારવા હોય ને તો હજી ઘીરે વયો જા. આ કોઈ પ્રકારે કોઈ હિસાબે સમાજમાં ચલાવી લેવામાં આવશે નહીં. પાટીદાર સમાજની સૌથી મોટામાં મોટી ભૂલું આવડા અને બધા હેપી બર્થડે કહીને કરી, એનાય મેં નામ લખ્યા છે, કારણ કે એકાદા બે તો એમાંથી આના પાર્ટનર હોય જ, બાકી કોણ આને જન્મદિવસની શુભેચ્છા દે? કોઈએ નથી દીધી, એને એકને જ દીધી. એટલે મીડિયા વાળા પણ છાપવામાં બહુ સભ્યતા રાખવી, બરોબર? આવા પેઇડ પ્રમોશન કરતા હોય તો મારે અત્યારે એક ન્યૂઝ છપાવા છે કે નરેન્દ્ર મોદીએ મને બીએમડબલ્યુ કાર આપવાના છે હમણાં પંદર દી પછી, છાપો, હું પૈસા દઉં હું તમને. આવી ખોટી વાહિયાત વાતો છાપવી નહીં, બરોબર? જેનાથી શું છે કે ભાઈ બીજા લોકોને પ્રોબ્લેમ પડે. અને બીજું એક આ એક બીજો કાર્યક્રમ આવ્યો ને મિત્રો, એ બહુ વ્યવસ્થિત આવ્યો, સાંભળજો, હૃદય ઉપર પથ્થર રાખીને સાંભળજો કે ભારતીય જનતા પાર્ટીના નેતા અને ખાસ કરીને પટેલ સમાજની આવી ઉડતી કળતર હું કરે નહીં તમે જો. ભાઈ, હું કોઈના નામ લઈને કે કોઈનું પર્સનલ હું કહેતો નથી. આ બધાય શું કહેવાય આપણે બર્થડે માં ઓલા હરગાવી એટલે ઓલું ધુવાળા નીકળે ને, આ બધા ધુવાળા છે, બરોબર? તમે સાંભળજો. ચાલો ગોવા, ચાલો ગોવા. ભાજપના યુવા નેતાએ પબ કસીનો સાથે ટૂર પેકેજ બહાર પાડ્યું, બરોબર? આમાં કોણ? તો કે સૌરાષ્ટ્રમાં બહુચર્ચિત માથાભારે ભાજપના જ એક નેતાના આશ્રિત અને જિલ્લા સંગઠનમાં મુખ્ય હોદ્દો ધરાવતા યુવા નેતા, આમ તો રોજ ચર્ચામાં જ હોય, પરંતુ હવે જબરદસ્ત ચર્ચા હાઈ લેવલે થઈ ગઈ છે, બરોબર? એમણે શું કર્યું? ગોવામાં પબ કસીનો માટે નવું સાહસ કર્યું. જોજો તમે, માણસ જમીન લે, શેર બજારમાં ઇન્વેસ્ટ કરે કે ભાઈ નિફ્ટી અત્યારે છવ્વીસ હજાર હે તો આવતા વરે ત્રીસ હજાર અટશે. આ ભાઈએ ગોવામાં કસીનો અને પબમાં ઇન્વેસ્ટ કર્યું, બરોબર? એનાથી ભાજપના નેતાઓ અને અધિકારીઓને ગદગદિત કરવા માટે આ ભાઈએ ટૂર પેકેજ બહાર પાડ્યું. ઓનલી ફોર પેલા ભાજપના નેતાઓ માટે કમ્પ્લીટ કર્યું કે હાલો ભાઈ, આને કસીનોમાં હાલો ભાઈ, ગોવા મોકલો ભાઈ, મજા મજા કરાવો, કારણ કે ત્યાં તો દરિયાની વચ્ચે છૂટ. મારા દીકરા જમીન ઉપર જુગાર રમન તો મનાય, દરિયામાં હુડકું લઈને જુગાર રમન તો છૂટ. આવા તો કાયદા કાનૂન, અને ઈ એ ઈ કાયદા કાનૂનનો આ બધાય ઉપયોગ કરે, બરોબર? યુવા ઈ ઈ હોદ્દેદારે સૌરાષ્ટ્રના મુખ્ય મથક રાજકોટમાંથી end to end pub with casino એવી ગોવા ટૂર પેકેજની લાણી શરૂ કરી. ધીમે ધીમે એમાં બધા ભાજપના નેતાઓ એ ગોવાન કસીનોમાં જવા માંડ્યો ને એટલે વાત પડી ગઈ દિલ્હી સુધી કે ભાઈ હાલે આ ગોવાન કસીનોના તમારો બાપ આ શું કરો છો આ બધી આ બધી વાત પડી ગઈ દિલ્હી સુધી. આમાં અમુક હોય ને મારા જેવા હોય ને અમુક ને આનાથી પ્રોબ્લેમ હોય, ઈ ઈ ડાયરેક્ટ ઉપર કહી આવ્યા કે આવડા લોકો જો ભાજપની અંદર રહીને આપણા નામ બદનામ કરે છે ને જો આવા કસીનો ગોવામાં ભાજપના નેતાઓને મોકલે, પછી વિડીયો બહાર રહેશે તો અમારી જવાબદારી નહીં. એટલે ઉપરવાળાએ શું કીધું કે ભાઈ ઈ તમે રેવા દ્યો, અત્યારે કોઈ કરો માં ઈ કે અત્યારે GOPALITALIYA ફાયર હાલે છે, નહીં ને ક્યાંક મુદ્દો હાથમાં પકડાઈ જશે ને તો આપણા જી બે ત્રણ સીટું જી રાજકોટમાં આવે એમ છે ને એ નહીં આવે. અત્યારે તમે ઈ કે મોઢા બંધ રાખો, બરોબર? ઈ એનો ધંધાકીય વ્યવસાય છે, ઈ ભોગવે નહીં જાણે, આમાં અમારી કોઈ ઓલું શું કહેવાય સુરક્ષા નથી. આ આ આ હાઈકમાન્ડે કહી દીધું આવું, એટલે અમને બહુ મજા આવી હો. હા, બહુ મજા આવી અમને. રાજકોટ જિલ્લાની અંદરથી મંત્રી પદ નથી આવ્યું તો એનો સૌથી મોટા મોટો કદડો હોય તો આવડા, બરોબર? આની વાહે આની વાહે પાટીદાર સમાજના બીજા નેતાઓએ સાંભળવું પડ્યું, આ સમાજે નોંધ લેવી જોઈએ, બરોબર? હું કામ કર્યા અત્યાર સુધીમાં પાટીદાર સમાજના ક્યાં ગરીબ પરિવાર પાસે ગયો આવડો? પાટીદાર સમાજની ક્યાં ક્યાં ઓલો શું કહેવાય મિટિંગોમાં બહુ એવી મિટિંગ હોય એની કઈ મિટિંગમાં હાજરી દીધી? પાટીદાર સમાજ માટે ક્યાં કોઈ ગરીબ માણસને જમાડ્યો? કે પાટીદાર સમાજ માટે કોઈ છોકરીની ફી ભરી દીધી? ના, ઓનલી ફોર ઇલેક્ટ્રિક ગાડીઓ લીધી, પછી આંગણિયા ખોયલા, પછી વાળ દાઢીની દુકાનો ખોલી, પછી દેણું હતું એ ભર્યું, બસ પૂરું થઈ ગયું. જનતા જનાર્દન જીન કરે, આપણે કાંઈ લેવા દેવા નહીં. એટલે જ આના સ્વર્ગથી વિમાન ઉતારવાના છે. હા, ટાટિયા ભંગવાય ઢોલરિયા, જા ટાટિયા તારા હાટું જ રાખ્યા. હા, એકવાર ભાંગી નાખ, આ તારા હાટું જ તારી પાસે જ ભંગવાસ.
કેની પાસે? તારી પાસે જ ભંગવાસ. પછી હું તને બતાવું મારી માતા. હું તારી પાસે જ ભંગવાસ. ઉપાધિ ન કરતો તમ તારે હો. અને તારા મનમાં એવો ફાકો હોય ને કે અમે બધા સમાધાન કરીને અમે આમ કરી લેશું, પટેલના છોકરાઓ પાસે આમ કરી લેશું, પટેલની નેતુડીઓ પાસે આમ. જાની મંત્રીમંડળમાં કેમ કોઈ શુભેચ્છા ન આપી? એક મંત્રીએ તને જન્મદિવસની શુભેચ્છા નથી આપી કા? ઈ તો કારણ લખેમાં. આ તમારા કરમ બધાયના. હું આ તમારા તમારા કરમ આ બધાય, અને ઈ જ તમને બધાય નડવાના. હમ તમારે ઘર પરિવાર હોય તો બીજાને ઘર પરિવાર હોય, આ તમારે યાદ રાખવું. રાજનીતિ કરવી હોય ને તો પીળું પીળો જભ્ભો ને વ્હાઈટ લેંઘો પહેરીને કરાય, એટલે એમાં ડાક પડે ને તો એ દેખાય જનતાને, અને ઈ જનતા ગાયરું દે ને એ તમારા પાપ ધોવાય. આ તમારા પાપના ઘડા ફૂટ્યા આવે. હું કર્યું ફૂટ્યા. અને આ તને અત્યારે નહીં સમજાય, સત્યાવીસમાં સમજાશે, હજી વાર લાગશે થોડી. હા, હું એમ નથી કહેતો અત્યારે આનું રિઝલ્ટ આવશે, આનું રિઝલ્ટ બહુ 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 અણધાર્યું આવવાનું છે. હા, અને તું મળી આવ્યો ને બધાને, મનસુખભાઈ માંડવિયાને ને મુખ્યમંત્રીને ને હર્ષભાઈ સંઘવીને, હવે મારો વારો. હવે તારી વ્યવસ્થિત જા, આમાં વ્યવસ્થિત હું ફાઇલ તૈયાર કરું. જા જા, તારી છે ને આખી ફાઇલ આમ આમ જો આમાં તૈયાર હોય, જા આવી રીતના આમ જો. આ આ તારો આખો બાયોડેટા છે ને હાઈકમાન્ડમાં વ્યવસ્થિત રીતે આપશું, તમને મૂકશું નહીં તને. હા, તને જેને ટેમ્પા ડ્રાઈવરમાંથી ઇલેક્ટ્રિક ગાડી હાંકતો કર્યો છે ને, અમારામાં તે વર્ષે ઇલેક્ટ્રિક ગાડીએથી પાછો બસો રૂપિયાની દાડીએ મોકલવાનું નહીં. હા, બધાય રાજકારણીઓની સંપત્તિ જપ્ત થાય તો આની કેમ નહીં? આની એ થશે. બંદૂકોના લાયસન્સ કઢાવ્યા છે ને એ રાખી મૂકજો તમારા ગીંજામાં. હો, ટાઈમ આવે ને તે ફોડવા થશે. હા, એ તમારા ગીંજામાં રાખી દેજો તમ તારે. અને આ હજી તમ તારે બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં તમ તારે હજી પાટીદાર સમાજના બે યુવાનોના મર્ડર થાય ને તમ તારે કોઈ વાંધો નથી હો, તૈયાર જ છે ને અમારી પાસે હાજર જ છે એક હું હજી એક બીજો, અમારે બેન મરી જવાનું થાય છે તમારે. બાકી તમારા કોઈની રાત ગાદી ન્યા આવી જાય નથી હાલવા દેવાની, કાંઈ નથી હાલવા દેવાની. આ લોઢામાં લીટો જ્યાં લખવું એટલે બન્યો બોલે મેરી જાન લખવું હોય તો લખી લેજે અને વિડીયો સેવ કરીને રાખજે હો, વિડીયો સેવ કરીને રાખજે. ઓલા ગ્રુપમાં મેસેજ નાખવા આવો છો ને તમારા ઓલા ફોલ્ડરિયા વાયરે એને કહેજે આ સેવ કરે. હા, આને આને આમ પોઈન્ટ ટુ બી નોટેડ, આ લખી રાખજો તમે. એટલે ખોટા હે ને પાટીદાર સમાજને ઊંધા રવાડે ચડાવવાના બંધ કરો. તમારી કાર્યક્રમ કરતા હોય કરો, અમને એનાથી કોઈ પ્રોબ્લેમ નથી. બાકી જો સમાજમાં આંગળી કરવા આવ્યા સમાજના નેતાઓને, આ જયેશભાઈને વિચારવું જોઈએ. જ્યારે જેતપુર નગરપાલિકાની ચૂંટણી હતી અને જેતપુર નગરપાલિકાની ચૂંટણીમાં એમાં આપણે સખરેલિયાભાઈનું મેન્ડેટ નહોતું એવું ભારતીય જનતા પાર્ટીમાંથી, તો ભારતીય જનતા પાર્ટીનો રાજકોટનો જિલ્લા પ્રમુખ તો આવડો હતો.
તો તઈએ તમારા જયેશભાઈ એને ફોન ઉપાડ્યા હતા? આઈ તમારે યાદ રાખવું છે. આઈ કદડો નડ્યો તો ન્યા કેના કહેવાથી નડ્યો તો? આ આમ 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 તમારી શરમ આવે છે એટલે હું નથી મૂકતો. હા, કારણ કે અમારે શું સમાજના આગેવાનો બચાવવા છે, આની જેમ હોમી નથી દેવા. આને કહેવાય ફરફુદડી. કેવી? હા, અને બે બે અમુક માણસોને એવું હોય પચાસ લાખ રૂપિયા એક હારે દેખાડો ને માણા ગાંડો થઈ જાય. એમ આને પદ પ્રતિષ્ઠાન આને એમ થઈ ગયું ને કે હાલો આપણે તો રોકેટ ઉપર બેસી ગયા, એટલે આ થઈ ગયો ગાંડો. અને આ બધુંય કાર્યક્રમ વ્યવસ્થિત રીતે કર્યું છે. અને જસદણની સભાની અંદર જઈને એમ કહેતો હતો કે લુખાઓ હાડકા નાખવા આવશે. આ તમે બધાય જન્મથી લુખા હતા. કેવા જન્મથી? હું તો ગેટે મજૂરી કરતા યાદ છે કે ભૂલી ગયો? તમને બધાયને કાવડિયાવાળા બનાવ્યા જ આ બધાએ, અને તમે એ બધાને ગાયરું દ્યો છો કે આ તમે લુખાઓ હવનમાં હાડકા નાખવાનો આવતા ને આ નો આવતા, આ ઓલું નો આવતા ને વાહ વાહ, આવડા મોટા પદ ઉપર બેહીને તમે આવી બધી કાર્યક્રમ કરો તો તમને હરમું આવી જોઈએ. હરમું, હું તમને હરમ આવવી જોઈએ કે આપણે ન બોલાય. હું થયા તમે બધાએ મારી ઉપર કેસ કરાવ્યા જીજી માણસો પાસેથી, ઈ માણસોની ઘીરે ગયો તું કોઈ દી કે ન્યા કેવી હાલત છે ઈ? આ મને હું સમાજની શરમ આવેલું, હું કાંઈ બોલતો જ નથી. સમજી ગયા? પોલીસ સ્ટેશન તમારા છે, હાઈકોર્ટ નહીં. આ યાદ રાખવું, ગમે તે દી ફરફરિયું આવશે, શાંતિ રાખ તમ તારે. હા, ઉપાધિ ન કરતો કાંઈ કોઈ પ્રકારની. એટલે જન્મદિવસની વ્યવસ્થિત ફરફદુડી, હા તો લે ફરફદુડી જ છે. હા, અને આની માએ ભાજપ ડૂબ્યું. રાજકોટની અંદર આમ આદમી પાર્ટીની સભાનું માનવ મેહરામણ ઉમરાડું. GOPALITALIYA આવ્યો ને જી માણસો થયા ને ભાજપ, આમ આમ બીજા કોઈ નહીં, જિલ્લા પ્રમુખ તો આ છે, આને જોવું જોઈએ ને, એનાથી કવર જ નથી. હવે થાય એમ નથી. ન્યા રાહુલ ભુવન તેજસ ગાજીપરા વ્યવસ્થિત રીતે કાર્યક્રમ કરે છે ને હાલવાનો જ છે એનો. હા, આ તમારે બધાને ઘીરે વહી જવાનું. તમે તમારી સીટ આ આ જે જૂના કાર્યક્રમો કર્યા ને ઢોલરિયા, એ બધા અત્યારે પતાવવા માંડ્યો તો આગળ હે ને એટલી જેલ ઓછી કાપી. હા, અને તને એમ હોય કે મને જેલ જતા મારા બાપુ બચાવશે તો આ ભૂલી જાજે, અત્યારે બાપુ નહીં ફાફા છે સુપ્રીમના, એટલે તું તારું કરજે. અને મને ગર્વ થયો ગણેશ ગોંડલ ઉપર. હા, જી હોય કેવું, પણ આજ મને ગણેશ ગોંડલ ઉપર ગર્વ થયો કે અમારા સમાજ સમજો કે ન સમજો, ગણેશ ગોંડલ સમજી ગયો કે આ ફરફદુડીને અહીંથી હાલતી નહીં કરાય, નકર આપણી કારકિર્દી ડૂબાડે. હા, ઈ મને ગમ્યું. હા, એક નંબર કામ. હા, અને અને આને જેટલો છેટો કાઢશો ને એટલું તમારું હાલ છે. હા, આ લખી લેજો. હા, બાકી આ પાસે રહ્યો ને આમાં કદડો જોવો તમે કેટલા વર્ષ થયા એને આવ્યો એને રાજકારણમાં, આ જોવાનું છે. એટલે મળીશું મિત્રો.